રાજકોટમાં કણકોટ ગામના પાટિયા પાસે મહિલાઓનું વિરોધ પ્રદર્શન. 2 મહિનાથી પાણી ન આવતું હોવાની મહિલાઓની ફરિયાદ છે, જેથી રસ્તા ઉપર ઉતરીને વિરોધ નોંધાવ્યો. રાજકોટ મેટોડા કાલાવડ હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો લાગી. રોડ ઉપર ચક્કાજામ કરતા પોલીસ પહોંચી અને પોલીસે ચક્કાજામ દૂર કરી ટ્રાફિક ક્લિયર કરાવ્યો. 2 મહિનાથી પાણી ન આવતું હોવાની ફરિયાદ સાથે હાઈવે ઉપર વાહનોની લાંબી મહિલાઓએ વિરોધ નોંધાવ્યો. મહિલાઓએ ચક્કાજામ કરતા હાઈવે ઉપર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અંતે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને ટ્રાફિક ક્લિયર કરાવ્યો.
જોઈ શકાય છે કે અત્યારે જે બહેનો છે તે અહીંયા પહોંચ્યા છે અને આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. બેન, શું વિરોધ છે તમારો?
પાણી વિશે કેટલા ટાઈમથી અમે પાણીમાં હેરાન થાય છીએ, વેરા ભરીએ છીએ છતાંય અમને પાણી મળતું નથી.
કયા વિસ્તારમાં?
કણકટ પાટિયું.
બરોબર, કયો વોર્ડ આવે અહીંયા?
વોર્ડ માટે અહીંયા મળો, અમે તો ભાડે રહીએ છીએ. આમ તો 20 વર્ષથી છે, પણ હમણાં 2 મહિનાથી સતત હાવ પાણી છે જ નહીં. 2 મહિનાથી પાણી 200-200 રૂપિયાની ટાંકી નખાવીએ છીએ, અમારે ભેગું થાય એમ નથી, અમે મજૂરી વર્ગ છે.
અચ્છા, અત્યારે ચક્કાજામ કર્યું છે?
હા હા, પાણી પાણી
એ અમે પાણીની કદર ચક્કાજામ કર્યું છે કે પાણી અમને આવતું નથી. 2 મહિના થઈ ગયા, પાણી વગર મારે શું કરવું? નાના નાના છોકરા, અમે ભાડે રહેતા, ભાડે રહેવે કે ટાંકીના પૈસા આપવા, એટલે અમે આ ચક્કાજામ કર્યું છે.
અહીંયા મોટી સંખ્યામાં બેન બોલો,
પાણી નથી આવતું હાવ 2-3 મહિના થયા. નહીં લાઇટની સગવડ, નહીં પાણીની, નહીં ગટરની. કરકોટનું પાટિયું આગળ, કરકોટનું પાટિયું આગળ.
બેન, શું તમે રજૂઆત કરશો?
અહીંયા અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે ભાઈ, પાણી નથી, રોડ રસ્તા નથી અને એના હિસાબે અમે આ કર્યું છે. અમારા કોર્પોરેટર જોવા નથી આવતા. અત્યારે અમે 8 વાગ્યાના અહીંયા ઊભા છે. બધા બહેનો મજૂર વર્ગ છે, કામે જનારું કોઈ કામે નથી ગયું ને અહીંયા આવીને અત્યારે ઊભું છે. તો આ લોકો અમને જવાબ આપો, કંઈક અમને સોલ્યુશન આપો. અમે વેરો ભરીએ છીએ છતાં અમને કોઈ જવાબ નથી દેતું. આટલો ટાઈમથી અમારું કોર્પોરેશનમાં ભળી ગયું છે. કાલાવડ રોડ, કણકોટનું પાટિયું, ગુજરાત હાઉસિંગ બોર્ડ, 11 નંબરનો વોર્ડ. પાણી નથી, પાણી રોડ રસ્તા નથી, અમારે લાઇટો નથી, પછી ગટરોની સુવિધા નથી. છતાં હું 25 વર્ષથી અહીંયા રહું છું. 25 વર્ષથી અમે આ સહન કરીએ છીએ, છતાં અમને આ લોકો જવાબ નથી દેતા. અત્યારે ફોન કર્યો તો ફોન મારો એટેન્ડ કરતા નથી અને હું ખુદ એ લોકોની હારે પ્રચારમાં જાઉં છું બધે, છતાં હા જાઉં છું એ લોકોની ભેગી પ્રચારમાં, છતાં મને જવાબ ન દીધો તો પબ્લિકને શું જવાબ આપવાના છે? વોટિંગ જોતો હોય તો મારી ડેલી ખખડાવે છે, બેન હાલો તમે બધાની ઘરે.
કેટલા લોકો રહે છે અહીંયા?
અહીંયા લગભગ નહીં હોય તો 20 થી 25 હજાર માણસોની વસ્તી છે.
Housing board.
હા.
Gujarat હાઉસિંગ બોર્ડની સોસાયટી છે, કાલાવડ રોડ, કણકોટનું પાટિયું, ઉપવન સોસાયટી, રૂડા એકની સામે, ઇસ્કોન મંદિરની એક્ઝેક્ટ સામે.
અહીંયા જોઈ શકાય છે કે લોકોને સમજાવવા માટે પોલીસ પહોંચી છે. મહાનગરપાલિકા દ્વારા હાઉસિંગ બોર્ડની અંદર પ્રાથમિક સુવિધાઓ ન આપવામાં આવતા આ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે, દ્રશ્યો બતાવશું. આ તરફ ચક્કાજામ કરવામાં આવી રહ્યું છે. અહીંયા મધ્યમ વર્ગના લોકો અહીંયા વસવાટ કરતા હોય છે. જોઈ શકાય છે કે દૂર દૂર સુધી ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવ્યા. તાત્કાલિક પોલીસ દ્વારા ટ્રાફિકને ક્લિયર કરાવવામાં આવ્યો, પરંતુ લોકોનો રોષ એટલો બધો હતો કે તેમને સવારના પોરમાં જે ટ્રાફિક જે અહીંયા ચક્કાજામ કરવાની ફરજ પડી. લોકો પોતાના ધંધા રોજગાર પર જતા હતા. આ તરફ મેટોડા એ સૌથી મોટી ફેક્ટરીઓ આવેલી છે, ત્યાં દરરોજ મોટી સંખ્યામાં જે લોકો વસવાટ કરે છે અને આ તરફ કારખાને પણ જતા હોય છે. દ્રશ્યો આપણે બતાવશું. કણકોટ વિસ્તારની અંદર અત્યારે પોલીસ દ્વારા પણ સમજાવટ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે રાજકોટના કણકોટ વિસ્તારની અંદર આ રીતે ચક્કાજામ કરવામાં આવ્યો. 1 કલાક સુધી ચક્કાજામના દ્રશ્યો હજી પણ લોકોની અંદર ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. અને અહીંયા જે મોટી સંખ્યામાં મધ્યમ વર્ગના લોકો છે તેમને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો અને જેના કારણે અહીંયા આવો ભાઈ, શું કહેશો તમે? કંઈક કહેવા
મકાન માલિકો કાંઈ કરતા જ નથી. મકાન માલિકો ભાડે દે અને ભાડા ખાય છે અત્યારે, બરોબર? તો આ પાણીનો પ્રશ્ન છે તો મકાન માલિકને કરી દેવું પડે ને પાણીનો પ્રશ્ન. અમે મજૂર વર્ગ થોડા અહીંયા કરવા જાય પાણીનો પ્રશ્ન. પાણીનો પ્રશ્ન છે અમારો કે પાણી અહીંયા બંધ થઈ ગયું છે, પણ બધા ભાડૂત વાળા રહીએ છે. મકાન માલિકો કોઈ અહીંયા દેખરેખ, ભાડું મહિને આવીને લઈ જાય છે, લાવો ભાડું. પાણી આવે છે કે નથી આવતું એને જોવાનું નથી.
હાઉસિંગ બોર્ડે આપેલા છે ને,
હા, હાઉસિંગ બોર્ડે આપેલા છે એને, પણ અમે ભાડે રહી છીએ. ભાડે રહી છીએ તો અમારે પાણીનો પ્રશ્ન હોય તો એને ઉકેલ કરવો પડે ને.
પણ તમે ભાડે જ ન રાખી શકો એ હાઉસિંગ બોર્ડના મકાન.
અમે ભાડું એને મહિને ને મહિને 5,000 રૂપિયા ભાડું આપીએ,
તમે રાખી જ કાયદેસર રીતે ભાડે તમે રાખી જ ન શકો.
પણ અમે રાખી ન કે અમે રહી તો શકીને. મકાન છે એનું ખાલી પડ્યું છે તો અમે એના મકાનમાં રહી શકીએ. અમે અહીંયા કામકાજ કરવા આવ્યા હોય તો પાણી ન આવે તો પ્રશ્નનો ઉકેલ એને કરવો પડે.
એને મળેલા છે તો એને રહેવા માટે આપ્યા હોય સરકારે. આ તમે ભાડે રહ્યો એ તો બિનકાયદેસર કહેવાય. ઈ એને આપ્યા ઈ બિનકાયદેસર, તમે રહ્યો ઈ બિનકાયદેસર.
પણ અમે હા હા અને ભાડું તો અમે ભાડું તો જ છે, બરોબર? બધા ભાડું છે આમાં, અમરેલી વાળા, રાજુલા વાળા,
ઈ ગમે એના હોય પણ ભાડે તમે રાખી નો શકો.
અમે ભાડું દઈએ છીએ મહિને ને મહિને 4,000, 4,500.